જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં બહુ સરસ મજાની ચેલેન્જ કરવાની છે. ચેલેન્જ કઈ રીતની હોય તો હું તમને સમજાવી દઉં. ધારો કે મારો નંબર આવ્યો તો અહીંથી મને આખે પાટો બાંધી દેશે, પછી જે છેલ્લા નંબરે ઊભો હશે એના આપણે ટાઈમિંગ પકડાઈ દેવું. તો બીજા જે છ માણસો વધ્યા એમને લાઈન સર ઊભું રહેવા દે, તો અહીં સ્ટાર્ટ થા. પછી અહીં આ રીતે આમ ટચ કરી અને માણસને ઓળખવાનો. આ રીતે છ માણસો ઓળખવાના છે, તો એમાં જે સમય લાગે એ સમય નોંધવામાં આવશે. આ રીતે કરતા જે સૌથી ઓછા ટાઈમમાં છ છ માણસો ઓળખી જશે એને આપણે વિજેતા બનાવશું. અને મિત્રો, આમાં આપણે એક નિયમ ચોખવટ કરી દઈએ, કોઈ બી માણસે ખોટું નામ લીધું તો આપણે એના રાઉન્ડની બહાર કરી દેવું, બરાબર?
બરોબર. રેડી?
હા,
રેડી.
કેમેરામેન સુધી આપણે આઠ જણા છીએ ટોટલ. પહેલા નંબરથી બોલજો, બરાબર?
પહેલો નંબર,
બીજો નંબર.
ત્રીજો નંબર.
ચોથો નંબર.
પાંચમો નંબર કોણ?
પાંચમો નંબર.
છઠ્ઠો નંબર.
સાતમો નંબર.
આઠમો નંબર.
તો મિત્રો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો પહેલા રાઉન્ડમાં આયા લાલભા. હવે બધા લાઈન સર ઉભા થઈ.
એટલે શ્વાસ લેવો તો આપો. હાલ્યો. રેડી? રેડી.
ઉતાળું બોલો થોડું હમણાં.
કેટલા ભાઈ ખાલી એટલું કહી દો. એ લાઈનમાં જ ઊભા છે. આટલા મારા ટાઈમ ના બગડે. હા બરોબર.
લ્યો બાઈ બાજુ સ્ટાર્ટ કરીને આવો.
Ready? Ready. Start. Popatlal. બા.
ખોટું. જ્યાં જ્યાં બોલું ભાઈ હતા.
વાહ ભાઈ વાહ.
કેટલા સેકન્ડમાં આઉટ થઈ ગયા?
પંદર.
તો મિત્રો પંદર સેકન્ડમાં લાલભાઈ ખોટું નામ લીધું એટલે એ રાઉન્ડની બહાર થઈ ગયા. તો આઉટ લખજો લાલભાઈ. મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો બીજા રાઉન્ડમાં આયા હે ભોલુભાઈ.
રેડી?
બંધ થઈ ગયું?
હા
હો રેડી.
લે હાલ ઉભા રહેજો, હાલ ચાલુ ના કરતા.
સ્ટાર્ટ.
આટલે જેઠાલાલ, જેઠાલાલ શું બોલતા કેમ નહીં ભલા?
હા હા રેડી.
લાલભા.
સત્યાવીસ સેકન્ડમાં ભોલુભાઈ આઉટ થઈ ગયા. મિત્રો, ભોલુભાઈ એ ભૂલા પડ્યા
મોઢું મોઢું લાલ બાજુ લાજુ મને
ભાઈ, પાછલા નંબર વન મજા પડી જાઓ.
હા,
તો મળીએ ત્રીજા રાઉન્ડમાં. ત્રીજા રાઉન્ડમાં આયા હે પોપટલાલ. લેડો, પોપટલાલ ને બાંધી દો.
શિવાજી ચાલુ કરવાનું પણ.
વાર વાર વાથી વાથી ચાલુ કરવાનું.
આપણો અહીંથી હાલ ઉભા રહેજો.
આ ભાઈ એટલે સ્ટાર્ટ.
લાલભા, શક્તિ, જેઠાલાલ, બા.
ખોટું.
કેટલા સેકન્ડમાં?
મને ઓળખી. સોળ.
સોળ સેકન્ડમાં પોપટલાલે આઉટ થઈ ગયા હી. તો મિત્રો, લાગે હેલી ચેલેન્જ પણ બહુ જાડ, કારણ કે આ પટ્ટી આંખે આવે એટલે કોઈ કઈ જ ખબર પડતી નહીં, કોઈ ઓળખાય નહીં.
કોને જ ભૂલી જવાય.
હા, કારણ કે આગળ આપણે આવા ચેલેન્જ કરેલા હી. હાલ તો બધું એવું લાગે હાલ નોમ કહી દઈએ, હાલ નોમ કહી દઈએ, પણ ખબર પડતી નહીં.
ચોથો નંબર કોણ છે ભાઈ?
બોલ્યા.
કેમેરામેન.
તો આવો કટ મારી ચોથા રાઉન્ડમાં આયા હે લીલાજી કેમેરામેન.
તો મિત્રો
આઈ
તૈયાર?
રેડી.
બધો તમે
રેડી? રેડી. લીલાજી રેડી ભાઈ?
રેડી.
સ્ટાર્ટ.
લ્યો. બા.
ના ભાઈ,
લાલભા.
સાચું.
જેઠાલાલ. પોપટલાલ.
ખોટું. અલા ફેન આયેલા જ્યાં એ પોપટલાલ તો
પોપટલાલ કેમેરા આવે.
એલા ઓલ્યા, એલા ઓલ્યા.
તમાર ભારતા કેમેરામેન માં જ્યાં હતા. એ કોઈ ગોડું હોય ને ખબર પડે કે શક્તિ ના બે વધ્યા હી. તો મિત્રો, લીલાજી પણ જીત્યા નહીં. હવે જોઈએ છે પાછલા નંબર બાકી એ કોઈ જીતા કે નહીં. લીલાજી કેટલામાં આઉટ થયા હતા? પણ હા, આઉટ
એ તો આઉટ જ કહેવાય.
આવું છે.
લખો ને, આપણે સેકન્ડ સ્ટોપ કરી નતું એટલે. તો મળીએ પાંચમા રાઉન્ડમાં. તો મિત્રો, પાંચમા રાઉન્ડમાં આયા હી શક્તિ. બોધો.
રેડી?
રેડી. બસ આટલી હોય હવે રાખવા.
ઉભા રહેજો.
બસ આવી ગયું બહાર ના.
આવી ગયું. લો, આટલો બાર બસ.
એટલે નાખી દો ભાઈ.
એ તો રે તમે ભાઈ, ઉભા રહેજો, ટાઈમ ચાલુ કરો, હાલ નહીં. રેડી શક્તિ?
રેડી.
સ્ટાર્ટ. હા,
અલા ભૂલો પડે તું, આજ તો જોવો તો
લકી કાઢતા તો કે
હીરો બોલવાય જો પોપટલાલ નો પાતો મુઢે આયો તો એના.
હા તો હા તો બહુ લકી કાઢવા છે ને તે હું આમ પકડી
લકી નહીં, હું ના બાની રાખડીઓ વખતે બાની
હા,
રાખડી જ બધા નથી.
તો મિત્રો શક્તિ પણ આઉટ થઈ ગયો હો. હવે છઠ્ઠો નંબર આવ્યો ને, મળીએ છઠ્ઠા રાઉન્ડમાં.
ઓવર.
તો મિત્રો છઠ્ઠા રાઉન્ડમાં આયા જેઠાલાલ.
રેડી?
એટલે આ બધું
રેડી રેડી.
હું બધું હું બધું
શ્વાસ લેવું તો કરો યાર.
બધાને આવી રીતના બધી ભાઈ. રેડી રેડી
ભાવ નાક દબાય થોડું, પેલું કરું. બસ, રેડી રેડી.
રેડી. તો આટલો ઉભા રહેજો. સ્ટાર્ટ.
સદેવો.
હાચું
બોલી.
હાચું
અરે કયો? હા, બકરા દાઢી બા બા.
હાચું, વાહ ભાઈ વાહ,
તો આ તો ખમતો લાલબા.
હાચું
આ તો પોપટલાલ. પોપટલાલ.
હાચું હાચું.
હા,
હવે બીજું કોઈ નહીં તો શક્તિ હશે, હવે બીજું તો કોણ?
છ છ.
ઓકે,
સ્ટોપ કરો.
એક ને ત્રણ.
તો મિત્રો એક મિનિટ ના શક્તિ એવી રીતે આબાદ નહીં, આ બાજુ નહીં,
આ બાજુ નહીં આવવાનું, પેલી
હા,
હા
બાજુ રહેવાનું.
જોઈ રહેવાનું, એ રીતના ફરવાનું નહીં.
જો રહ્યા નહીં રહેવાનું. તો મિત્રો એક મિનિટ ના ત્રણ સેકન્ડમાં જેઠાલાલે જે છ એ છ માણસો હતા એમના હાથે હાથે નોમ લીધા હી. તો હવે જોઈએ પાછળ ખાલી હવે બે નંબર જ વધ્યા હી, હું અનબા. જેઠાલાલ નો રેકોર્ડ આપણે તોડી કે નહીં કે પછી જેઠાલાલ જીતી. બ્લોગ જોતા રહેજો, જોવાની બહુ મજા આવશે.
તો મિત્રો સાતમા નંબરમાં આવ્યો છે સદેવ. રેડી ભાઈ?
હાવ રેડી.
બસ શ્વાસ લેવાનો ભાઈ મારા.
રેડી?
નાક તો પેલું કરો.
હા ભાઈ, થઈ ગયું ભાઈ. રેડી?
હા,
આ બધા આવી જાઓ.
ખરો સ્ટાર્ટ
ખાલી આટલે. હા, લેવાડો.
સ્ટાર્ટ.
લાલભા,
સાચું
જેઠાલાલ,
સાચું.
પોપટલાલ,
સાચું.
બા,
સાચું.
ભોલુભાઈ, શક્તિ.
બત્રીસ સેકન્ડ.
વાહ ભાઈ વાહ.
કારણ કે મેં પૂરેપૂરી નિશાની લીધી કમ્પ્લીટ. ઓમ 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 ઓમ, વાળની સ્ટાઇલ, પછી મોઢું, બોડી બધું જ ચેક કર્યું, મનમાં રાખી જ રહ્યો હતો અને કમ્પ્લીટ ઓમ અડ્યો.
હા, આટલા હું બોલ્યા ના આટલા બેને એક જ એવું લાગે.
સતી નોમ કીધું નહીં ઉતાવળ કરીને. એટલે મિત્રો બત્રીસ સેકન્ડમાં મેં છ એ છ નોમ સાચા લઈ લીધા. હવે મળીએ આઠમા રાઉન્ડમાં.
જરા આપણે આવી ગયા ભાઈ.
તો મિત્રો આઠમા નંબરે આયા હી બા.
રેડી
રેડી છે ભાઈ. આપણે બોલે હું તમે પી ગયું.
રેડી,
હવે રેડી. કેટલે ચાલુ કરવાનું?
થોડા પાછા ઉપર. સ્ટાર્ટ.
આટલે લાઈન ચાલુ હોય ને? ખોલ્યો પહેલો
હા જો,
પોપટલાલ, જેઠાલાલ, શક્તિ, લાલભા.
સાચું.
વાહ ભાઈ વાહ,
ટાઈમિંગ જુઓ, બાવીસ સેકન્ડ,
બાવીસ સેકન્ડ, બાવીસ સેકન્ડ,
બાવીસ ત્રેવીસ સેકન્ડમાં મિત્રો હટાવી દીધું. જે પાછલા નંબર હતા ને અમને જોરદાર ટ્રીક વાપરી હે મિત્રો. કેટલા? ત્રેવીસ સેકન્ડ,
બાવીસ સેકન્ડ.
બાવીસ સેકન્ડ.
હા બાવીસ સેકન્ડમાં. તો મિત્રો આઠે આઠ નંબર પટી ગયા. થોડી જ વારમાં આપણે બધું કમ્પ્લીટ કરી દરેકનો ટાઈમ જણાવી દઈએ. જે જીત્યા હશે એમને આપણે ઇનામ આપી. મિત્રો આપણે દરેકનો ટાઈમ જણાવી દઈએ. પહેલા નંબરે આ હતા લાલભા, પંદર સેકન્ડમાં ખોટું નામ લેવા આઉટ થઈ ગયા હતા. બીજા નંબરે હતા ભોલુભાઈ, જેમને સત્યાવીસ સેકન્ડમાં ખોટું નામ લેવાય રાઉન્ડની બહાર થઈ ગયા હતા. ત્રીજા નંબર હતા પોપટલાલ, સોળ સેકન્ડમાં ખોટું નામ લેવાય રાઉન્ડની બહાર થઈ ગયા હતા. લીલાજીનો ટાઈમ નોંધો નતો પણ એ પણ ખોટું નામ લેવાય આઉટ થઈ ગયા હતા. શક્તિ, જેને ખોટું નામ લેવાય રાઉન્ડની બહાર થઈ ગયા હતા, થોડા આગળ વધ્યા હતા પણ તરત આઉટ થઈ ગયા હતા. જેઠાલાલ એક મિનિટના ત્રણ સેકન્ડમાં છ એ છ સાચા નામ લીધા હતા. સાતમા નંબરે સહદેવ એટલે કે હું બત્રીસ સેકન્ડમાં છ એ છ સાચા નામ લીધા હતા. અને મારો રેકોર્ડ તોડવા વાળા આઠમા નંબરે બા બાવીસ સેકન્ડમાં છ એ છ સાચા નામ લીધા હતા. તો મિત્રો આજના વ્લોગના વિજેતા થઈ બા. તો બાના આપણે ઇનામ આપી દઈએ.
બસો રૂપિયા.
વાહ ભાઈ વાહ,
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.